એનો કોઈ જવાબ અમને મળતો નથી કે શેના માટે આ રોડ તોડ્યા છે. એક બાજુ એમ કહે છે કે આ નળની પાઇપ માટે અમે આ રોડ તોડ્યા છે. એક બાજુ એમ કહે છે કે બધા એમ કહે છે કે આ ગટર યોજના માટે રોડ તોડ્યા હતા. શાના માટે રોડ તોડ્યા એની માહિતી અમને મળતી નથી. કારણ ચીફ ઓફિસર રહ્યા એ કોઈને વાત સાંભળતા નથી અમારી, કોઈ અમને જવાબ આપતા નથી. અને એમ કહે છે કે પરેશભાઈ જોડે જાઓ. પરેશભાઈ કે હું તો કે કેશિયર છું, મને શું મારી જવાબદારી નથી કે.
ઓફિસમાં કે દુકાનમાં લાઇટ બિલ વધારે તો ચિંતા કરવાની
એના માટે શું કરવું એમ?
હારીજના તમામ પરા વિસ્તારની અંદર નિચાણમાં પાણીની સખતમાં સખત ત્રાસદાયક સમસ્યા છે. લોકોને પીવા પાણી મળતું નથી. ગટરો ખોદેલી પડી છે. ગટર એનું કોઈ કામ થતું નથી. પાણી ગટરનો એટલો બધો ત્રાસ છે કે લોકો હવે હિજરત આ ગામ છોડી જાય એમ છે. નગરપાલિકાથી એટલા બધા લોકો કંટાળ્યા છે. 5000 લોકો આ ગામ છોડી ગયા અને હજુ બાકીના છોડી જશે. આ ઓફિસે એના કરતાં તો તાળા મારી દે તો અમે ક્યાંક બીજે વસવાટ કરીએ. ક્યાં સુધી આ સમસ્યા ઊભી રાખશે એ સમજણ પડતી નથી. 2 મહિનામાં ચૂંટણી છે, આયોજનના કામ ચાલુ કર્યા છે અને ગટરના ઢાંકણાની તો પહોંચ નથી, ગટરના ઢોકળા નાખતા નથી. આયોજનના કામમાં મલઈ જાય જબરજસ્ત છે એટલે એમને ચાલુ કર્યા છે. રોડ ગટરના કામ અત્યારે ના કરવાના આવે, આવતી ચૂંટણીની નવી બોડી કરશે. તમે સોના મોના વહીવટમાં જે હોપાયેલા કામ છે એ કરો, ભગવાન તમારું ભલું કરશે. ભૂખ્યો સિંહ કોઈ દાડો ધરાયેલો સિંહ કોઈ દાડો શિકાર કરતો નથી અને ભ્રષ્ટાચારીઓ કોઈ દી ધરાતા નથી. આ નિયમ હારીજ નગર પંચાયતને લાગુ પડે છે.